રંગે ચંગે ઉજવાઈ રહેલા શ્રીજી એટલે કે ગણેશ મહોત્સવમાં મિત્રો, અલગ અલગ જગ્યા પર જે સ્થાપના તો થઈ, પરંતુ ડેકોરેશન પણ એ પ્રમાણનું ડિફરન્ટ કરવામાં આવ્યું છે. ગૌરવ પાર્ક સોસાયટીમાં રહેતા હિરેનભાઈના ઘરે ડેકોરેશન ભવ્યાતિ ભવ્ય ડેકોરેશન કરવામાં આવ્યું છે. પશ્ચિમ વિસ્તારમાં રહેતા ગૌરવ પાર્ક સોસાયટી અને આ જ ગૌરવ પાર્ક સોસાયટીમાં રહેતા હિરેન ઇન્દ્રવર્ધન પટેલના ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, અહીંયા જે ડેકોરેશન છે તે અલગ જ બનાવવામાં આવી રહ્યું છે. વિવિધ પ્રકારના ચકડોળ, ટોરા ટોરા, કબરકાબી, એરોપ્લેનની એરોપ્લેનની રાઇડ્સ અહીંયા લગાવવામાં આવી છે. વિવિધ લાઇટો પણ લગાવવામાં આવી છે. છેલ્લા અઢાર વર્ષથી શ્રીજીની સ્થાપના અહીંયા કરવામાં આવી રહી છે.
અમે દિયા હિરેન પટેલ. અમે છેલ્લા સત્તર વર્ષથી ઘરે ગણેશજીની સ્થાપના કરીએ છીએ. અવનવી થીમ બનાવીએ છીએ. એમાં ગયા વર્ષે અમારી મીનાક્ષી ટેમ્પલ, પછી તિરુપતિ બાલાજી, અંબાજી, અલગ અલગ થીમ બનાવીએ છીએ. આ વખતે અમારું અઢારમું વર્ષ છે. અમે એમ્યુઝમેન્ટ પાર્ક બનાવ્યું છે. અમે લોકોને એવી રીતે જાગૃત કરવા માંગીએ છીએ કે મંડળમાં તમે થીમ જુઓ છો, પણ ઘરની અંદર કોઈના ઘરે થીમ નથી જોતા. તો એ રીતે અમે એવું કહીએ છીએ, જે રીતે યુવા જનરેશન આ થીમથી દૂર જઈ રહી છે, આ બધા કલ્ચરથી દૂર થાય છે, ફોનમાં ઘૂસી ગયા છે લોકો, એ લોકોને કશું ખબર નથી કે હવે શું છે. એના માટે અમે આ થીમ એ કરી અને અમે એમ જાગૃત કરવા માંગીએ છીએ કે એમ્યુઝમેન્ટ પાર્ક શું છે અને કઈ રીતે લોકો એમાં એન્જોય કરી રહ્યા છે. એ રીતે અમે ચકડોળ બનાવ્યું છે, નાની નાની વસ્તુ બધી કરી અને અમે એ લોકોને બતાવવા માંગીએ છીએ કે આ તરફ તમે વળો, જેથી કરીને બધાના ઘરે કંઈ ને કંઈ ગણપતિ મુકાઈને અલગ અલગ થીમ થાય, એ અમે કહેવા માંગીએ છીએ.
અને કલ્ચર જાગૃત.
હવે સ કોના દ્વારા બનાવવામાં આવ્યું છે? સપરિવારે સાથ આપ્યું છે કે પછી કોઈ કારીગરને બોલાવવામાં આવ્યા હતા?
અમારા ઘરે અમે બધા મળીને આ થીમ બનાવી છે. અમે કોઈને બહારથી નથી બોલાવતા, અમે ઘરે મળીને જ આ કરીએ છીએ. છેલ્લા ત્રણ મહિનાથી આ થીમ પાછળ અમે ટાઈમ કાઢ્યો છે, એ પછી અમે આ થીમ ઊભી કરી છે.